આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે રાજકોટના ત્રીસ જેટલા અર્વાચીન રાસોત્સવના આયોજકોને નથી મળી મંજૂરી. એક પણ આયોજકોને પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવી નથી. ગઈકાલે મોટાભાગના આયોજકો દ્વારા લાયસન્સ વિભાગમાં ફાઇલ પુટઅપ કરવામાં આવી હતી. બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ હોવાના કારણે ઉચ્ચ અધિકારીઓ રજા ઉપર હતા, ત્યારે આજે બપોર સુધીમાં તેમજ સાંજ સુધીમાં મોટાભાગના આયોજકોને મંજૂરી મળે તેવી શક્યતાઓ. અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા નવરાત્રી દરમિયાન યોજાતા અર્વાચીન રાસોત્સવના આયોજન માટે નિયમો કડક બનાવવામાં આવ્યા છે.
નવરાત્રિ દરમિયાન જે ફાયર એનઓસીની વિગત છે એમાં દરેક ફાયર સ્ટેશન ઉપર આપણે દરેક આયોજકોને સરળતા રહે એ હેતુથી આપણે દરેક ફાયર સ્ટેશન ઉપર અરજીઓ ઇનવર્ડમાં લેવડાવી છે. ત્યાંથી જ તરત જ આપણા સ્ટેશન ઓફિસર કે લીડિંગ ફાયરમેન કે સિનિયર કર્મચારીઓ તુરંત ઇન્સ્પેક્શનમાં જઈ અને સત્વરે એને ફાયર એનઓસી આપવામાં આવે એવી વ્યવસ્થા આપણે કરવામાં આવેલી હતી. બીજું, અમારા ફાયર બ્રિગેડના ચેરમેનનો મને ટેલિફોનિક મેસેજ હતો કે ભાઈ બીજી ઓક્ટોબર છે, રજા છે, તો એ દરમિયાન પણ તમે ફાયર ના ઇન્સ્પેક્શન અને એનઓસી આપવાનું ચાલુ રાખજો. તો એમની સૂચના મુજબ અમે ગઈકાલે બીજી ઓક્ટોબરની રજા હોવા છતાં અમારા ઓફિસરો, અમારા કર્મચારીઓ જુદી જુદી જગ્યાએ ઇન્સ્પેક્શન કરી અને જ્યાં બધા ફાયર સેફ્ટીના સાધનો કમ્પ્લીટ હતા એ લોકોને ફાયર એનઓસી ગઈકાલે રજા હોવા છતાં પણ આપણે ઇસ્યુ કરેલી છે. કુલ ટોટલ અત્યાર સુધીમાં પચીસ અરજીઓ આવેલી છે. એમાંથી બાવીસ નવરાત્રિના આયોજકોને એનઓસી ઇસ્યુ કરી દેવામાં આવેલી છે અને ત્રણ એનઓસી મીન્સ કે ત્રણ આયોજકોના પેન્ડિંગ છે. તો એ ત્રણની એનઓસી આજે લગભગ બપોર સુધીમાં જ બધું ફાયર સેફ્ટીના સાધનો બરાબર હશે તો અમે ઇસ્યુ કરી આપશું. ડોમપત્રા હોય એમને ફાયર એનઓસી ઇસ્યુ નહીં કરી શકાય, કારણ કે સરકારના જે નિયમો છે એમાં પણ જોગવાઈઓ છે. સ્કૂલ કોલેજ છે કે હોસ્પિટલની પ્રિમાઇસીસ છે, તો એ બિલ્ડિંગની અંદર ડોમપત્રા હશે તો એમને એમને ફાયર એનઓસી ઇસ્યુ નહીં કરીએ અમે. અંદાજિત બાંધકામ તો હવે આપણને બાંધકામ શાખા અથવા ટાઉન પ્લાનિંગ શાખામાંથી એની મળી શકે વિગતો. ના, ડોમપત્રા હશે તો એને ફાયર એનઓસી ઇસ્યુ નહીં કરી શકીએ. ડોમપત્રામાં જો એ લોકોએ પેલી જે તે વખતે પ્લાન મંજૂર કરાવેલો હશે તો એવા લોકોને એનઓસી ભૂતકાળમાં અમારા ચીફ ફાયર ઓફિસર હતા એમણે ઇસ્યુ કરેલી છે. એટલે મંજૂર પ્લાન હોય અને એમાં હશે અને એ પણ જો સેફ હશે અને ફાયર રિલેટેડ અમને કોઈ રિસ્ક નહીં દેખાતું હોય તો એમને જે તે વખતે ફાયર એનઓસી ઇસ્યુ કરેલી હશે. બાકી મારા લેવલથી તો હું અત્યારે જે ચાર્જમાં છું તો મેં એનઓસી ટાઈપની ઇસ્યુ કરેલી નથી. એટલે હવે એ પ્લાનિંગ, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને એમને જો મંજૂરી આપેલી હોય તો એ એના લેવલથી મંજૂર પ્લાન હોય, જો મંજૂર પ્લાન હોય તો અમે એનઓસી કદાચ ભૂતકાળના અમારા ચીફ ફાયર ઓફિસર છે તો એમણે આપેલી હશે.